નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેર જિલ્લાનું ધોરણ દસનું પરિણામ છોતેર પોઈન્ટ પાંસઠ ટકા. વડોદરાના છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. અઠ્યાવીસ હજાર એકસો પંચોતેર પરીક્ષાર્થીઓ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં થયા પાસ. ગત વર્ષની સરખામણીમાં વડોદરા શહેર જિલ્લાનું આ વર્ષે રિઝલ્ટ આવ્યું એક ટકા ઓછું. એ વન ગ્રેડમાં એક હજાર એકસો અગિયાર વિદ્યાર્થીઓ થયા ઉત્તીર્ણ. એ ટુ ગ્રેડમાં ચાર હજાર સોળ વિદ્યાર્થીઓ થયા ઉત્તીર્ણ, જ્યારે એ થ્રી ગ્રેડમાં પાંચ હજાર ચારસો બાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ. શહેર જિલ્લામાં ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળા સામે આવી, જ્યારે સો ટકા પરિણામ ધરાવતી એકત્રીસ શાળાઓ શહેરમાં. શહેરમાં આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવેલ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા શહેર જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાંસઠ ટકા. શહેરમાં આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવેલ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વડોદરાના કુલ છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી અઠ્યાવીસ હજાર એકસો પંચાસ પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. વડોદરા શહેર જિલ્લામાં છોતેર પોઈન્ટ પાંસઠ ટકા પરિણામ જાહેર થયું છે, જે ગત વર્ષની સરખામણીએ એક ટકા જેટલું ઓછું છે. એ વન ગ્રેડમાં કુલ એક હજાર એકસો અગિયાર વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે એ ટુ ગ્રેડમાં ચાર હજાર સોળ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જ્યારે એ થ્રી ગ્રેડમાં પાંચ હજાર ચારસો બાણું વિદ્યાર્થીઓ પાસ થયા છે. બીજી તરફ શહેર જિલ્લામાં ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ રહી છે, જ્યારે સો ટકા પરિણામ ધરાવતી એકત્રીસ શાળાઓ શહેરમાં રહી છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે દ્વારા વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા. એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ વનમાં એક હજાર એકસો અગિયાર, એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો ને બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે. આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે. આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે, એ વિદ્યાર્થી આપી શકાશે. બેસ્ટ ઓફ ટુ, એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કશીટ વિદ્યાર્થી રાખી શકશે. Thank you, જય હિન્દ.
Subscribe now and press the bell icon. Never miss an update.